સુપ્રસિદ્ધ યાત્રાધામ શક્તિપીઠ અંબાજીમાં ગઈકાલે રવિવારે યોગીની એકાદશીના પાવન દિવસને રાજકોટના એક દાતા પરિવારે મા અંબાના ચરણોમાં સોના ચાંદીના આભૂષણો અને રોકડ સ્વરૂપે કુલ 10,26,000નું માતબર દાન અર્પણ કર્યું હતું. રાજકોટના જયંતિભાઈ કેશવભાઈ પરસાણા અને તેમના પરિવાર દ્વારા માતાજીના ચરણોમાં 6,38,452ની કિંમતનો 70.16 ગ્રામ વજનનો સોનાનો મુગટ, એક સોનાનું છત્ર અને સોનાનો એક ટુકડો અર્પણ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત 85,920 રૂપિયાની કિંમતનું 895 ગ્રામ વજનનું એક ચાંદીનું છત્ર પણ મા અંબાને ભેટ ચઢાવવામાં આવ્યું હતું. આ દાન ઉપરાંત પરસાણા પરિવારે શ્રી અંબિકા ભોજનાલય અન્નક્ષેત્રમાં તિથિ ભોજન નિમિત્તે 3,02,000 રોકડા દાન કર્યા હતા. આમ દાગીના અને રોકડ સ્વરૂપે કુલ 10,26,000નું દાન મંદિર ટ્રસ્ટની ટેમ્પલ ઇન્સ્પેક્ટરની કચેરીએ અર્પણ કરવામાં આવ્યું હતું. રાજકોટના દાતા પરિવારના ભક્તિભાવ અને ઉદારતાના કારણે અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા તેમનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.